નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HM Gujarati ચેનલની અંદર. હવે બે હજાર ચોવીસમાં જો તમારી પાસે પાન કાર્ડ ના હોય તો તમે પાન કાર્ડ બનાવવા માટે કોઈપણ પ્રકારના ધક્કા ખાવાની જરૂર નથી. હવે તમે ઘરે બેઠા તમારા મોબાઈલની મદદથી અથવા તો લેપટોપની મદદથી નવું પાન કાર્ડ કઢાવી શકો છો. તેના માટે તમારે એક ઓનલાઈન ફોર્મ ભરવાનું હોય છે. હવે જે ઓનલાઈન ફોર્મ ભરવાની પ્રક્રિયા છે એ સરકાર તરફથી એકદમ સરળ કરી દેવામાં આવી છે અને તમે કેવી રીતે ફોર્મ ભરશો તે ફોર્મ ભરીને તમને આ વિડીયોમાં આખે આખું બતાવવાનો છું. તો તમારે વિડીયો છેક સુધી જોવાનો છે, જેથી તમે ફોર્મ ભરતી વખતે કોઈપણ પ્રકારની ભૂલ ના કરો. અને મિત્રો, તમે જો આ ઓનલાઈન ફોર્મ ભરી દેશો તો એના દસથી પંદર દિવસની અંદર જે પાન કાર્ડ છે એ બનીને તમારા ઘરે પોસ્ટ મારફતે મોકલી દેવામાં આવશે. તો વિડીયો તમારા માટે ખૂબ જ અગત્યનો છે અને જો તમે આ ચેનલ પર નવા હોય તો તમને જણાવી દઈએ કે તમે જો આ રીતે નવી નવી માહિતી મેળવવા માંગતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચાલો આજના વિડીયો વિશે વાત કરીએ. મોબાઈલથી નવું પાન કાર્ડ બનાવવા માટે તમારે મોબાઈલની અંદર ગૂગલ ક્રોમ ઓપન કરી લેવાનું રહેશે. ગૂગલ ક્રોમની અંદર તમારે સર્ચ કરવાનું રહેશે ઉમંગ. ઉમંગ લખીને તમે સર્ચ કરશો એટલે તમારી સામે જે પહેલી વેબસાઇટ આવી જાય W E B dot Umang dot government dot in, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારી સામે ભારત સરકારની જે ઓફિશિયલ વેબસાઇટ છે તે ખુલી જશે, જેની અંદર તમને અલગ અલગ પ્રકારની સેવાઓ જોવા મળશે. એમાં સૌથી પહેલાં આપણે ભાષા ઉપર ઇંગ્લિશ લખી છે, ત્યાંથી આપણે ગુજરાતી સિલેક્ટ કરી લઈશું. ગુજરાતી સિલેક્ટ કરી દેશો એના પછી તમારે ફોર્મ ભરવા માટે પહેલાં તો રજિસ્ટ્રેશન કરવું પડશે અને પછી લોગિન કરવું પડશે. તેના માટે તમારે ત્રણ ડોટ પર ક્લિક કરવાનું રહેશે, જેમાં લોગિન અને નોંધણી કરો એવું લખ્યું છે તેના પર ક્લિક કરો. ક્લિક કરશો એટલે તમારી સામે એક નવું પેજ ખુલી જશે, જેમાં સૌથી પહેલાં તમારે રજિસ્ટર here લખ્યું છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારી સામે એક બીજું પેજ ખુલશે, જેમાં તમારે તમારો મોબાઈલ નંબર દાખલ કરવાનો છે અને એ દાખલ કર્યા પછી તમે જે નીચે ઓટીપી મેળવો લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમે જે મોબાઈલ નંબર આપ્યો હશે તેના પર એક ઓટીપી મોકલી દેવામાં આવશે. એ ઓટીપી તમે અહીંયા દાખલ કરજો. અહીંયા જે બોક્સ છે તેના પર ટિક કરજો અને રજિસ્ટર પર ક્લિક કરશો એટલે તમારું રજિસ્ટ્રેશન થઈ જશે. હવે તમે બેકનો ઓપ્શન દબાવશો એટલે ફરીથી તમારી સામે આ લોગિનવાળું પેજ ખુલી જશે. એમાં તમારે ઓટીપી વડે લોગિન કરો. હવે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. સિલેક્ટ કરી તમારે અહીંયા મોબાઈલ નંબર દાખલ કરો અને સેમ તમારે ફરીથી ઓટીપી મેળવવા પર ક્લિક કરવાનું છે, એટલે બીજો એક ઓટીપી તમારા મોબાઈલ પર આવી જશે, જેને દાખલ કરીને તમારે નીચે લોગિન રજિસ્ટર લખ્યું છે તેના પર ક્લિક કરવાનું છે. તમે લોગિન પર ક્લિક કરશો એટલે તમારી સામે તમારી આ પ્રોફાઇલ ખુલી જશે, જેની મદદથી તમે અલગ અલગ સેવાઓનો લાભ લઈ શકો છો. સૌથી પહેલાં તમારે ઉપર સર્ચની અંદર માય પાન લખીને સર્ચ કરવાનું છે. My M Y P A N લખીને સર્ચ કરશો એટલે તમારી સામે બધા ઘણા બધા ઓપ્શન આવશે, જેમાં તમારી સામે ડિપાર્ટમેન્ટ કરીને ઓપ્શન છે મારો પી એ એન, એના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારી સામે આ જે પાન કાર્ડ માટેનું જે ઓફિશિયલ પેજ છે એ ખુલી જશે, જેમાં તમને અલગ અલગ ઓપ્શન દેખાશે. જો મિત્રો, નવું પાન કાર્ડ માટે અરજી કરો એ ઓપ્શન દેખાશે, પાન કાર્ડમાં તમારે સુધારા વધારા કરવા હોય તો બીજો ઓપ્શન દેખાશે. હવે આપણે નવું પાન કાર્ડ બનાવવા માટે ફોર્મ ભરવાનું છે એટલે આપણે અરજી કરો વાળા પર તમારે ક્લિક કરવાનું રહેશે.
તમે એના પર ક્લિક કરશો એટલે તમને બે ત્રણ ઓપ્શન જોવા મળશે. તમને ઈ કેવાયસી, ઈ સાઇન અને ફોર્મ ફોર્ટી નાઇન એ જોવા મળશે. હવે તમે ઈ કેવાયસીથી જો નવું પાન કાર્ડ બનાવવા માગતા હોય તો તમારો જે ફોટો છે એ આધાર કાર્ડમાં જે આપ્યો હશે એનો એ જ ફોટો તમારે આવશે. એટલા માટે તમે જો હવે નવો ફોટો અપલોડ કરવા માગતા હોય, નવી સાઇન અપલોડ કરવા માગતા હોય તો તમારે ઈ સાઇનવાળો જે બીજો ઓપ્શન છે તેના પર ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે થોડી વાર તમારે પ્રોસેસ થશે અને તમારી સામે એક આવી રીતે માહિતી આવી જશે, જેની અંદર તમારે છેક નીચે જઈને પ્રોસેસ પર ક્લિક કરવાનું રહેશે. હવે આ જે ફોર્મ તમારી સામે ખુલી જાય એ ફોર્મ તમારે ભરવાનું છે. હું તમને જેમ સ્ટેપ બાય સ્ટેપ સમજાવતો જાઉં એવી રીતે તમે તમારા મોબાઈલથી ફોર્મ ભરતા રહેજો અને કોઈપણ પ્રકારની ભૂલ કરવાની નથી. સૌથી પહેલાં તમારે એપ્લિકેશન સ્ટેટસમાં ઇન્ડિવિજ્યુઅલ જે સિલેક્ટ કરેલું છે એ જ રહેવા દેવાનું છે. પછી પાન કાર્ડ મોડની અંદર તમે જો ખાલી ઓનલાઈન મંગાવવા માગતા હોય તો નીચેનો ઓપ્શન સિલેક્ટ કરવાનો છે અને જો તમે ઘરે બી મંગાવવા માગતા હોય તો પહેલો ઓપ્શન છે એ સિલેક્ટ કરવાનો છે. એટલે તમારા ઈમેલ એડ્રેસ પર અને તમારા ઘરે બંને તમારે પાન કાર્ડ મોકલી દેવામાં આવશે. ટાઇટલ પર તમે ક્લિક કરશો એટલે જો તમે કુમાર એટલે મીન્સ કે તમારે અલગ અલગ જે શ્રી, શ્રીમતી, બરાબર, તો તમે જે જેના નામે તમે પાન કાર્ડ બનાવવા માગતા હોય એનું તમારે શ્રી શ્રીમતી લાગતું એ લગાવી દેવાનું. પછી અહીંયા સૌથી પહેલાં તમારે સરનેમ લખવાની આવશે પહેલાં ખાનામાં. પછી ફર્સ્ટ નેમમાં તમારું જે નામ અમિત હોય તો અમિત લખવાનું રહેશે. મિડલમાં તમારે જો કોઈ નામ લખતા હોય તો તમારે એ લખવાનું રહેશે, પપ્પાનું નામ કે ગમે તે નામ, બરાબર. અને તમે જે કાર્ડ પર નામ શું બનાવવા માગો છો, ધારો કે તમે નામ છે પરમાર અમિત અથવા તો પટેલ અમિત, તો તમે જે નામ પાન કાર્ડ પર આવવા માગતા હોય એ તમારે નામ લખી દેવાનું છે અહીંયા. એના પછી have you been known by another, તો નો લખી દેવાનું છે. પછી જેન્ડર તમારે અહીંયાથી સિલેક્ટ કરવાનું છે, ટ્રાન્સજેન્ડર મેલ ફિમેલ તમારે સિલેક્ટ કરી દેવાની છે. અહીંયાથી તમારે ડેટ ઓફ બર્થ દાખલ કરવાની છે કે તમારી જે ડેટ ઓફ બર્થ કઈ છે એમ. પછી whether mother is single parent, તમારે અહીંયા પર નો નો પર ક્લિક કરી દેવાનું છે. એના પછી ફાધરની થોડી ડિટેલ આપવાની રહેશે. તમારા પપ્પા હોય એનું તમારે પહેલાં સરનેમ લખવાનું છે, પછી એમનું એમનું નામ લખવાનું છે અને મિડલ નેમમાં એમના પપ્પાનું નામ લખવાનું છે. પછી જો મધર ડિટેલ આપવા માગતા હોય તો તમે મધરની ડિટેલ નાખી શકો છો અથવા તો તમે ઓપ્શનને સ્કીપ કરી શકો છો. એના પછી તમારે ફાધરનું નામ તમે પાન કાર્ડ પર મેળવવા માગતા હોય તો ફાધરનું, મધરનું રાખવા માગતા હોય તો અહીંયાથી તમે મધર સિલેક્ટ કરી શકો છો. આપણે ફાધર રાખીને નેક્સ્ટ પર ક્લિક કરી દઈએ. હવે તમે નેક્સ્ટ પર દબાવશો એટલે તમારે એડ્રેસની ડિટેલ માગશે. બ્લોક નંબર, ફ્લેટ ડોર તમારે જે આધાર કાર્ડમાં લખેલો હોય ઘર નંબર તમારે અહીંયા લખી દેવાનો રહેશે. એના પછી તમારે અહીંયાથી ગામ સિલેક્ટ કરવાનું રહેશે. તમારે ગામનું નામ તમે જે લખશો એ ઓટોમેટિક સર્ચ થઈને આવી જશે. એના પછી તમારે સ્ટેટ સિલેક્ટ કરવાનું, આપણે ગુજરાત છે તો આપણે ગુજરાત અહીંયાથી સિલેક્ટ કરીને આવવાનું રહેશે. પછી તમારે પિનકોડ નાખવાનો રહેશે, તમારા ગામનો જે પિનકોડ હોય એ. અહીંયા કન્ટ્રી નામ ઇન્ડિયા જ રહેવા દેવાનું છે. પછી જો તમે ઓફિસ એડ્રેસ આપવા માગતા હોય તો અહીંયા ટીક કરવાનું છે અને ઓફિસ એડ્રેસ આપવાનું છે. નીચે આવશો એટલે તમારે એરિયા એસટીડી કોડ લખેલો હશે. આપણે ભારતનો એસટીડી કોડ એકાણું છે તો આપણે એકાણું લખી દઈશું. એના પછી તમારે અહીંયા મોબાઈલ નંબર તમારો નાખી દેવાનો રહેશે અને ઈમેલ એડ્રેસ તમારે આપવાનું રહેશે. આ બધી વસ્તુ તમે ભરશો એના પછી તમે નીચે આવશો તો આધાર ફ્લેગ લખેલું હશે, તો એના પર તમારે યસ છે તો યસ રહેવા દેવાનું છે. તમારું જે નામ છે આધાર કાર્ડ પ્રમાણે એ તમારે અહીંયા દાખલ કરવાનું રહેશે. એના પછી તમારા ચેકબોક્સ પર ટિક કરીને અહીંયા સિટીઝન યસ છો એ ટિક કરીને પછી નેક્સ્ટ બટન દબાવી દેવાનું રહેશે. નેક્સ્ટ પર ક્લિક કરશો એટલે તમારે ફાઇનાન્સ ડિટેલ આપવાની રહેશે કે તમે જો નોકરી કરતા હોય તો તમારે પહેલો ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. તમારે જો બીજી કોઈ આવક હોય તો તમારે ત્રીજા નંબરનો ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. પછી તો તમે કોઈ ધંધો બિઝનેસ કરતા હોય તો ચોથા નંબરનો ઓપ્શન સિલેક્ટ કરવાનો રહેશે. અને તમારે પાસે કોઈ પણ પ્રકારની આવક ન હોય તો તમે નો ઇન્કમ પર તમે ક્લિક કરી શકો છો. આપણે નો ઇન્કમ પર ક્લિક કરીને નેક્સ્ટ દબાવી દઈશું. નેક્સ્ટ દબાવી દેશો એટલે આ જે પેજ ખુલે એને તમારે કંઈ પણ પ્રકારનું કંઈ ફોર્મ ભરવાનું નથી, તમારે નેક્સ્ટ નીચે દબાવી દેવાનું છે. એના પછી તમારે આઈડેન્ટિટી પ્રૂફ કેટલાક ડોક્યુમેન્ટ માગશે, એ ડોક્યુમેન્ટમાં પ્રૂફ ઓફ આઈડેન્ટિટીમાં તમારે નીચે આવીને આધાર કાર્ડ સિલેક્ટ કરી દેવાનું છે. એના પછી એડ્રેસમાં બી તમારે આધાર કાર્ડ જ સિલેક્ટ કરી દેવાનું છે અને જે ડેટ ઓફ બર્થ પ્રૂફ માગ્યું છે એની અંદર બી હું આધાર કાર્ડ જ સિલેક્ટ કરી દઈશ. આધાર કાર્ડ હું શોધી લઈશ અને એમાંથી સિલેક્ટ કરી દઈશ. જો આધાર કાર્ડ તમારે ના આપ્યું હોય તો તમે બીજું તમારી જોડે જે હોય એ તમારે સિલેક્ટ કરી શકો છો. એટલે ત્રણે ત્રણમાં આપણે આધાર કાર્ડ જ રાખીશું. એના પછી તમારે સિલેક્ટ કેપેસિટી લખેલું છે તો હિમસેલ્ફ હરસેલ્ફ સિલેક્ટ કરી દેવાનું રહેશે. અહીંયા તમારું વેરીફાઈડ નામ આવી જશે. વેરીફાઈડ પ્લેસમાં તમે જે ગામથી ફોર્મ ભરો છો એ ગામનું નામ તમારે લખી દેવાનું રહેશે અને એના પછી તમારે નીચે સબમિટ પર ક્લિક કરવાનું રહેશે. સબમિટ પર ક્લિક કરશો એટલે તમારી સામે આવી રીતે પૂછશે કે તમે જે બધી ડિટેલ ભરી છે બરાબર છે, એકવાર ચેક કરી લેજો. બધી બરાબર હોય તો તમે હા પર ક્લિક કરજો, ના બરાબર હોય તો તમે ના પર ક્લિક કરીને ફરીથી સુધારો કરી શકો છો. મારી બરાબર ડિટેલ છે એટલે હું હા પર ક્લિક કરી દઈશ. હા પર ક્લિક કરશો એટલે થોડી વાર તમારે પ્રોસેસ ચાલુ રહેશે અને એના પછી તમને એક બીજા પેજ ઉપર લઈ જશે. પ્રોસેસ થયા પછી તમારે હવે પેમેન્ટનો ઓપ્શન આવશે. તમારે હવે તમારું જે પાન કાર્ડ છે એના જે પૈસા થતા હોય એકસો છ રૂપિયા કે એકસો સાત રૂપિયા એ તમારે પેમેન્ટ કરવાનું રહેશે. તમારે પેમેન્ટ માટે મેક પેમેન્ટ નામનો જે ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. ક્લિક કરશો એટલે તમારી સામે તમારો મોબાઈલ નંબર, તમારું નામ અને ઈમેલ એડ્રેસ દેખાઈ જશે અને પછી નીચે પેનો ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો એટલે તમને એક એક આવી રીતે તમારા પેમેન્ટ ગેટવે પર લઈ જશે, જેની અંદર તમે રૂપે, વિઝા, માસ્ટરકાર્ડ, મેસ્ટ્રો, તમારે જો ડેબિટ કાર્ડ હોય તો તમે ડેબિટ કાર્ડથી ક્લિક કરી શકો છો. તો આપણે રૂપે જે સિલેક્ટ કર્યું છે તેના પર ક્લિક કરવા દઈશું અને પ્રોસીડ ટુ પેમેન્ટ પર ક્લિક કરીશું. ક્લિક કરશો એટલે તમારી પાસે જો ગૂગલ પે, ફોનપે, યુપીઆઈ તમે કોઈ બી પ્રકારનું ઓનલાઈન પેમેન્ટ યુઝ કરતા હોય તો તમારી સામે એનો ઓપ્શન આ રીતે આવી જશે અને એમાંથી તમે સિલેક્ટ કરીને પેમેન્ટ કરી શકો છો. એકવાર પેમેન્ટ થઈ જશે પછી તમારું જે પાન કાર્ડ બનાવવાની પ્રોસેસ થઈ ચાલુ થઈ જશે અને દસથી પંદર દિવસમાં જે પાન કાર્ડ છે એ તમારા ઈમેલ એડ્રેસ પર બી મોકલી દેવામાં આવશે અને તમે જે એડ્રેસ આપ્યું હશે એ એડ્રેસ પર બી પોસ્ટ દ્વારા મોકલી દેવામાં આવશે. તો મિત્રો, તમને આજની માહિતી કેવી લાગી કોમેન્ટ કરી જરૂરથી કહેજો. માહિતી ગમી હોય તો વિડીયો લાઇક કરજો અને તમારા મિત્રો સાથે અને ઘરના લોકો સાથે વિડીયોને શેર કરજો.